ખુરશીઓની ચોક્કસ સંખ્યામાં ઘણા બધા લોકોને બેસવાની જુદી જુદી રીતો વિશે વિચારવાનું ચાલુ રાખીએ. ધારો કે આપણી પાસે છ વ્યક્તિઓ છે. વ્યક્તિ એ, વ્યક્તિ બી, વ્યક્તિ સી, વ્યક્તિ ડી, વ્યક્તિ ઈ અને વ્યક્તિ એફ. તો આપણી પાસે છ વ્યક્તિઓ છે. હવે આ વિડીયોમાં આપણે બધી જ પરિસ્થિતિ વિશે વિચારવા માંગીએ છીએ. આપણે બધી જ શક્યતાઓ વિશે વિચારવા માંગીએ છીએ. આપણે બધા જ ક્રમચય શોધવા માંગીએ છીએ. આપણે એવી બધી જ રીત વિશે વિચારીશું જેથી આ છ વ્યક્તિઓને ત્રણ ખુરશીમાં મૂકી શકાય. આ એક ખુરશી છે, અહીં આ બીજી ખુરશી છે અને આ ત્રીજી ખુરશી છે. આ બધું ફક્ત પુનરાવર્તન છે, તે આપણે ક્રમચયના વિડીયોમાં જોઈ ગયા હતા. તો હવે આ છ વ્યક્તિઓને આ ત્રણ ખુરશીમાં મૂકી શકાય એવા બધા જ શક્ય ક્રમચય કયા કયા છે? આપણે અગાઉ જોઈ ગયા તે પ્રમાણે આપણે આ પ્રથમ ખુરશીથી શરૂઆત કરી શકીએ. અત્યાર સુધી એક પણ વ્યક્તિ આ ખુરશીઓમાં બેઠું નથી, તો આપણી પાસે પ્રથમ ખુરશીમાં મૂકી શકાય એવી કેટલી વ્યક્તિઓ છે? આ પ્રથમ ખુરશીમાં બેસી શકે તે માટે આપણી પાસે છ વ્યક્તિઓ છે. આપણી પાસે આ પ્રથમ ખુરશીમાં બેસી શકે તેવી છ વ્યક્તિઓ છે. અહીં આ પ્રથમ ખુરશી માટે છ જુદી જુદી પરિસ્થિતિઓ છે. હવે જો આપણે આ દરેક છ પરિસ્થિતિઓ વિશે વિચારીએ તો આ બીજી ખુરશીમાં બેસી શકે તેવી આપણી પાસે જુદી જુદી વ્યક્તિઓ કેટલી છે? જો આપણે છ જુદી જુદી પરિસ્થિતિઓની વાત કરીએ તો આપણે તે દરેક પરિસ્થિતિમાં છ વ્યક્તિઓમાંથી એક વ્યક્તિને પ્રથમ ખુરશીમાં મૂકી છે. તેનો અર્થ એ થાય કે અહીં આ બીજી ખુરશીમાં બેસી શકે તેવી આપણી પાસે પાંચ વ્યક્તિઓ છે. જો તેને બીજી રીતે વિચારીએ તો અહીં પ્રથમ ખુરશી પર બેસી શકે તેવી આપણી પાસે જુદી જુદી છ વ્યક્તિઓ છે. હવે જો આપણે તે દરેક છ વ્યક્તિ વિશે વિચારીએ તો તે દરેક વ્યક્તિ પાસે બીજી ખુરશી પર બેસી શકે તેવી પાંચ વ્યક્તિઓ છે. તેનો અર્થ એ થાય કે આ પ્રથમ બે ખુરશીઓ પર બેસી શકે એવી આપણી પાસે જુદી જુદી ત્રીસ રીત છે. તો હવે આ ત્રીજી ખુરશી વિશે શું કહી શકાય? જો આપણે આ દરેક ત્રીસ પરિસ્થિતિઓ વિશે વિચારીએ તો અહીં ત્રીજી ખુરશી પર મૂકવા માટે તમારી પાસે કેટલી વ્યક્તિઓ છે? હજુ પણ તમારી પાસે ચાર વ્યક્તિઓ એવી છે જે ઊભેલી છે. માટે આ દરેક ત્રીસ પરિસ્થિતિઓ માટે તમે આ ત્રીજી ખુરશી પર ચાર વ્યક્તિઓને મૂકી શકો. માટે જો આપણે કુલ પરિસ્થિતિઓ વિશે વિચારીએ અથવા કુલ ક્રમચય વિશે વિચારીએ, જેમાં કોણ કઈ ખુરશી પર બેઠેલું છે તે આપણા માટે મહત્વનું છે, તેના બરાબર છ ગુણ્યા પાંચ ગુણ્યા ચાર થાય.
તેથી આના બરાબર એકસો વીસ ક્રમચય એટલે કે એકસો વીસ પરમ્યુટેશન. યાદ રાખો કે જ્યારે આપણે ક્રમચય વિશે વાત કરીએ ત્યારે કોણ કઈ ખુરશી પર બેસી રહ્યું છે આપણે તેના પર ધ્યાન આપીએ છીએ. ઉદાહરણ તરીકે એક ક્રમચય આ પ્રમાણે થશે. આની ગણતરી બીજા ક્રમચય તરીકે થશે. તેવી જ રીતે આની ગણતરી ત્રીજા ક્રમચય તરીકે થશે. તેવી જ રીતે આની ગણતરી બીજા ક્રમચય તરીકે થશે. ધ્યાન આપો કે અહીં આ ત્રણ વ્યક્તિઓ એક સમાન છે, પરંતુ આપણે તેમને જુદી જુદી ખુરશીઓ પર મૂકી રહ્યા છીએ અને આ ગણતરી તેની જ છે. જો આપણે આ બધાની ગણતરી કરીએ તો તેના બરાબર એકસો વીસ થાય. હું અહીં આ પ્રમાણે આગળ વધી શકું. મારી પાસે આ હોઈ શકે અથવા મારી પાસે આ પણ હોઈ શકે. આપણે આ તમામની ગણતરી કરી શકીએ તો આપણે અહીં આની ગણતરી છ ક્રમચય તરીકે કરીશું. આ ક્રમચય અહીં એકસો વીસ તરફ જઈ રહ્યા છે. આપણી પાસે બીજા ક્રમચય પણ હોઈ શકે જેમાં આ બીજી વ્યક્તિઓનો સમાવેશ થતો હોય. તે એફ બી સી પણ હોઈ શકે અથવા તે એફ સી બી પણ હોઈ શકે. તે કંઈક આ પ્રમાણે પણ હોઈ શકે, બી એફ સી અથવા બી સી એફ. હું આમ કરવાનું ચાલુ રાખી શકું. હું આવા એકસો વીસ કરી શકું. હું બીજા બે લખીશ. તમારી પાસે આ પણ હોઈ શકે અથવા તમારી પાસે આ પણ હોઈ શકે. તેથી જો આપણે ક્રમચયની વાત કરીએ તો એકસો વીસમાંથી બાર ક્રમચય આ પ્રમાણે થશે. પરંતુ જો હવે આપણે એવું વિચારીએ, આપણે ત્રણ વ્યક્તિઓને પસંદ કરીએ જેઓ ખુરશી પર બેસી રહ્યા છીએ, પરંતુ હવે આપણે તેને આ પ્રમાણે વિચારીએ. આપણે ત્રણ વ્યક્તિઓને પસંદ કરીએ જે ખુરશીઓ પર બેસી રહ્યા છે, પરંતુ તેઓ કયા ક્રમમાં બેસે છે આપણે તેના પર ધ્યાન આપતા નથી, અથવા તેઓ કઈ ખુરશી પર બેસે છે આપણે તેના પર ધ્યાન આપતા નથી. તો તેવા ઉદાહરણમાં અહીં આ આખું જ એક થશે. આ ત્રણ વ્યક્તિઓનો એક સમાન ગણ છે. તેઓ કઈ ખુરશી પર બેસી રહ્યા છે તે આપણા માટે મહત્વનું નથી અને આ ત્રણ વ્યક્તિઓનો બીજો ગણ થાય. હવે મારો પ્રશ્ન આ પ્રમાણે બનશે. મારી પાસે ત્રણ ખુરશીઓ પર બેસવા માટે છ વ્યક્તિ છે, તો છ માંથી ત્રણ વ્યક્તિઓની પસંદગી હું કેટલી રીતે કરી શકું? જ્યાં તેઓ કઈ ખુરશી પર બેસે છે તેના પર હું ધ્યાન આપતી નથી. હું ઈચ્છું છું કે તમે વિડિયો અટકાવો અને જાતે જ તે સંખ્યા શોધવાનો પ્રયત્ન કરો. તેના માટેની હિન્ટ આ પ્રમાણે છે. અહીં આપણે બધા જ ક્રમચય લખ્યા અને તેમાંથી ત્રણ વ્યક્તિઓના એક સમૂહને પસંદ કર્યો.
આપણે અહીં જોઈ શકીએ કે ત્રણ વ્યક્તિઓને ગોઠવવાની જુદી જુદી છ રીત છે. જ્યારે તમે ત્રણ વ્યક્તિઓના ચોક્કસ સમૂહને પસંદ કરો ત્યારે તે છ ક્રમચયમાં ફેરવાય. હવે જો તમે છ વ્યક્તિઓમાંથી ત્રણ વ્યક્તિને કેટલી રીતે પસંદ કરી શકાય તે શોધવા માંગતા હોવ તો તમે આ આખો જ ક્રમચય લઈ શકો. તમે ક્રમચયની સંખ્યા લઈ શકો અને પછી તેનો ભાગાકાર ત્રણ વ્યક્તિના સમૂહને ગોઠવવાની રીત વડે કરો. ત્રણ વ્યક્તિને ગોઠવવાની ત્રણ વ્યક્તિને ગોઠવવાની રીતની સંખ્યા રીતની સંખ્યા. તમે અહીં જોઈ શકો કે તમે ત્રણ જુદા જુદા વ્યક્તિઓને અથવા ત્રણ જુદા જુદા મૂળાક્ષરોને છ રીતે ગોઠવી શકો. માટે અહીં એકસો વીસ ભાગ્યા છ જેના બરાબર વીસ મળે. આમ અહીં એકસો વીસ ક્રમચય છે. જો તમે એમ કહો કે ત્યાં છ વ્યક્તિઓને ત્રણ ખુરશીમાં ગોઠવવાની જુદી જુદી રીત કેટલી છે તો તેનો જવાબ એકસો વીસ આવે. પરંતુ હવે આપણે બીજી બાબત કરી રહ્યા છીએ. હવે આપણે એવું કહીએ છીએ કે આપણે એકસો વીસ વ્યક્તિઓથી શરૂઆત કરીએ છીએ અને તેમાંથી આપણે ચૂઝ એટલે કે પસંદ કરવા માંગીએ છીએ. હવે આપણે છ વ્યક્તિઓથી શરૂઆત કરી રહ્યા છીએ અને તેમાંથી આપણે ચૂઝ એટલે કે પસંદ કરવા માંગીએ છીએ અને પછી આપણે શોધવા માંગીએ છીએ કે આ છ માંથી ત્રણને પસંદ કરી શકાય એવા કેટલા સંચય છે. તો અહીં આના બરાબર વીસ સંચય થાય. વીસ સંચય એટલે કે વીસ કોમ્બિનેશન્સ. અહીં આ એક સંચય થશે એ બી સી નું સંચય. મેં આ ત્રણને પસંદ કર્યા છે. તેઓ કયા ક્રમમાં બેસે છે તેના પર હું ધ્યાન નથી આપતી, પરંતુ મેં છ માંથી આ ત્રણને પસંદ કર્યા છે. અહીં આ બીજું સંચય થશે એફ બી સી નું બીજું સંચય. તેઓ કયા ક્રમમાં બેસે છે તે મારા માટે મહત્વનું નથી. તો છ માંથી ત્રણ વ્યક્તિઓને પસંદ કરવાની રીત કેટલી છે? તેના બરાબર વીસ થાય. ક્રમચયની સંખ્યા જે એકસો વીસ છે તેનો ભાગાકાર ત્રણ વ્યક્તિને ગોઠવવાની રીતની સંખ્યા સાથે કરો.